નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. હરણી બોટ દુર્ઘટનામાં મોતનો આંકડો સત્તર પર પહોંચ્યો. તપાસ અર્થે હરણી લેક મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું સીલ. કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાનો કેસ ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો. દુર્ઘટનાની તપાસ માટે એસઆઈટીની રચના. બિલકિસ બાનોના દોષિતોને સુપ્રીમ કોર્ટનો વધુ એક મોટો ઝટકો. સરેન્ડર કરવા માટે ન આપ્યો વધુ સમય. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના વધુ એક ધારાસભ્યનું રાજીનામું. વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ કોંગ્રેસથી છેડો ફાડ્યો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહ. સુરતના ચાવાળાનું ફ્રીમાં દસ હજારથી વધુ દીવડાનું દાન આપવાનું અભિયાન. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ, વડોદરામાં ગુરુવારનો દિવસ ગોઝારો સાબિત થયો હતો. વડોદરામાં બનેલી હરણી તળાવ બોટ પલટી જવાની જે દુર્ઘટના બની તેને લઈને વહીવટીતંત્ર હવે એક્શનમાં આવ્યું છે. હાલ હરણી લેકને સમગ્ર તપાસને લઈને સીલ કરવામાં આવ્યું છે. ગુરુવારે બનેલી આ કરુણ ટીકામાં પંદર બાળકો અને બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા બાદ હરણી તળાવને સીલ કરાયું છે. તો આ દુર્ઘટનાની તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે. સાથે જ મેમર્સ કોટિયા પ્રોજેક્ટના જવાબદાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાનો જે કેસ છે તે હવે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો છે. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી દ્વારા ચીફ જજની કોર્ટમાં સુઓમોટો દાખલ કરવા માટે રજૂઆત કરી હતી. આ રજૂઆતને પગલે બોટ દુર્ઘટનાની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઇઝ સ્કૂલના બ્યાસી વિદ્યાર્થીઓને હરણી તળાવ ખાતે પ્રવાસમાં લઈ જવામાં આવ્યા હતા. નૌકા વિહાર દરમિયાન બનેલી આ ઘટનામાં બે શિક્ષિકા અને પંદર બાળકોના કરુણ મોત નીપજ્યા છે. ફરાર કોન્ટ્રાક્ટર પરેશ શાહના મોટા માથાઓ સાથે સંબંધ હોવાની પણ ચર્ચા છે.
તો હરણી બોટ દુર્ઘટના મામલે આખરે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકનું નિવેદન સામે આવ્યું છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકો દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે બોટમાં વધુ સંખ્યામાં બાળકોને બેસાડવામાં આવતા અમારા શિક્ષકો દ્વારા ના પાડવામાં આવી હતી, પરંતુ આખરે બોટ સંચાલકની મનમાનીને કારણે શિક્ષકો અને માસૂમ બાળકોના જીવ ગયા છે.
थे वो लोग, वहां की बेदरकारी है, बहुत बड़ी बेदरकारी है, इसीलिए हमको इसको फाइट करना पड़ेगा। स्कूल हम ले गए थे वहां, लेकिन हमारी सुनी नहीं उन्होंने और मिसमैनेजमेंट उनका था, इसी इसकी वजह से ये ये प्रॉब्लम्स हुए हैं। तो हम चाहते हैं कि हम साथ मिलकर इसको फाइट करें और ऐसी दुर्घटना फिर से नहीं हो।
તો વડોદરામાં હરણી તળાવમાં બનેલી દુર્ઘટનાને લઈને ગુજરાત પોલીસ પરિવાર દ્વારા શોક વ્યક્ત કરવામાં આવ્યો. ડીજી વિકાસ સહાયે સુરેન્દ્રનગરમાં પોલીસ કાર્યક્રમ દરમિયાન મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી છે. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ અને રેન્જના પાંચ ડીએસપી પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તો ગુરુવારના રોજ વડોદરા શહેરમાં હરણી સરોવરમાં બાળકોના ડૂબવાની જે દુઃખદ ઘટના બની, જેને લઈને કોંગ્રેસે નિવેદન આપતા એનસીઆરબીના આંકડા દર્શાવ્યા છે. એનસીઆરબીના મતે બે હજાર એકવીસ અને બાવીસના આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ડૂબવાની એક હજાર આઠસો એકસઠ ઘટનાઓ બની છે, જેમાં એક હજાર નવસો ઓગણસાઠ લોકોએ જીવ ગુમાવ્યા હોવાનું બહાર આવ્યું હતું.
બે હજાર બાવીસમાં એનસીઆરબીના આંકડા મુજબ ગુજરાત રાજ્યમાં ડૂબવાની અઢારસો ને એકસઠ ઘટનાઓ થઈ છે, જેમાં ઓગણીસો ને ઓગણસાઠ લોકોએ જીવ ગુમાવ્યા છે અને આ જ પ્રમાણેની બોટની ઘટનામાં અગિયાર લોકોએ જીવ ગુમાવ્યા છે. દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે હરણી બરોડામાં આ પ્રકારની દુઃખદ હૃદય વિદારક ઘટના ઘટી હોય અને ત્યારે બીજેપી ક્યાંક ને ક્યાંક રાજનીતિ કરવામાં ના બાજ આવતી હોય. એક તરફ જ્યારે ઘટના ઘટે અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રી બરોડા દોડી જાય ત્યારે એક સવાલ ઊભો થાય કે જો બરોડા કોર્પોરેશનના કર્મચારીઓ, બરોડા કોર્પોરેશનના કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જો સાચા સમયે સ્થળ ઉપર દોડીને ગયા હોત તો કદાચ આ પ્રકારની દુઃખદ ઘટના ન ઘટી. કેસ કરવાની વાત બાબત આવે, મોરબીની ઘટના હોય કે સુરતની ઘટના હોય, હંમેશા પોતાના અધિકારીઓને બચાવવાનો એટલે કે સરકારી માછલીઓને બચાવવાનો પ્રયત્ન થતો હોય છે. જે સરકારી માછલીઓ આમાં ઇન્વોલ્વ હોય, માત્ર કોન્ટ્રાક્ટર નહીં પણ શું કામ આ બાળકોને ઓવરવેટ એટલે કે જેટલી ક્ષમતા હતી આના કરતા વધારે લોકોને બેસાડવામાં આવે. સાથે સાથે સેફટીનું ધ્યાન ન રાખવામાં આવ્યું, એટલા માટે આ પ્રકારની ઘટના આપણી વચ્ચે ઘટી અને દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતના પરિવારોએ પોતાના બાળકો ગુમાવવા પડે.
તો સમાચારોમાં અન્ય સમાચારો પર નજર કરીશું, પરંતુ સીધા જઈએ તમિલનાડુના પ્રવાસે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંબોધન કરવામાં આવી રહ્યું છે.
ओलंपिक और पैरालंपिक गेम्स में अब तक का सर्वश्रेष्ठ प्रदर्शन किया। एशियन गेम्स और एशियन पैरा गेम्स में भी भारत ने इतिहास रच दिया। यूनिवर्सिटी गेम्स में भी भारत ने मेडल्स का नया रिकॉर्ड बनाया। ये अचानक ही नहीं हुआ है। देश के खिलाड़ी की मेहनत और जज्बे में पहले भी कमी नहीं थी, लेकिन बीते दस वर्षों में उसे नया आत्मविश्वास मिला है। कदम कदम पर सरकार का साथ मिला है। पहले खेलों में भी जिस प्रकार के खेल होते थे उनको हमने बंद किया है। बीते दस वर्षों में सरकार ने रिफॉर्म्स किया, खिलाड़ियों ने परफॉर्म किया और स्पोर्ट्स का पूरा सिस्टम ट्रांसफॉर्म हो गया। आज खेलो इंडिया अभियान के माध्यम से देश के हजारों एथलीट्स को हर महीने पचास हजार रुपए से ज्यादा की मदद दी जा रही है। ट्वेंटी फोर्टीन में हमने टॉप्स यानी टीओपीएस यानी टारगेट ओलंपिक पोडियम स्कीम को लॉन्च किया था। इसके जरिए हमने टॉप एथलीट्स की ट्रेनिंग, इंटरनेशनल एक्सपोजर और बड़े स्पोर्ट्स इवेंट्स में उनका पार्टिसिपेशन सुनिश्चित किया है। अब हमारी नजर इस साल पेरिस और ट्वेंटी ट्वेंटी एट के लॉस एंजलिस ओलंपिक गेम्स पर है। इसके लिए भी टॉप के तहत खिलाड़ियों को हर संभव मदद की जा रही है। Friends, today we are not waiting for you to come to sports, we are taking sports to youth. साथियों, खेलो इंडिया जैसे अभियान गांव, गरीब, आदिवासी और लोअर मिडिल क्लास परिवारों के युवाओं के सपने साकार कर रहे हैं। आज जब हम वोकल फॉर लोकल कहते हैं तो इसमें स्पोर्टिंग टैलेंट भी शामिल है। आज हम लोकल लेवल पर खिलाड़ियों के लिए बेहतरीन सुविधाएं और अच्छे कॉम्पिटिशन ऑर्गेनाइज कर रहे हैं। इससे उन्हें इंटरनेशनल लेवल का एक्सपोजर मिलता है। बीते दस वर्षों में ऐसे अनेक इंटरनेशनल टूर्नामेंट्स हमने पहली बार भारत में आयोजित।
તો દર્શક મિત્રો, આ હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમના દ્વારા ખાસ ખેલો ઇન્ડિયા એટલે કે દેશના યુવાનોને રમતગમત પ્રત્યે જે પ્રોત્સાહન આપવામાં આવે છે તેના ભાગરૂપે સંબોધન કરતા નજરે પડ્યા હતા. તો દર્શક મિત્રો, અન્ય સમાચારો પર નજર કરીશું. ફિર એક બાર મોદી સરકાર આ સૂત્ર સાથે વોલ પેઇન્ટિંગ અભિયાન યોજાયું છે, જેના ભાગરૂપે નરહરી અમીન દ્વારા ગાંધીનગર લોકસભામાં ફરી એકવાર મોદી સરકાર વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે નારણપુરા સ્ટેડિયમ બોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલરોએ આ અભિયાનમાં ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિક નેતાઓ પણ જોડાયા હતા. તો એક બાજુ લોકસભાની ચૂંટણી પ્રચાર જોવા મળી રહ્યો છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો આગાઝ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોવીસે ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ જ્યારે ચૂંટણી મોડમાં જોવા મળતી હોય ત્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી અંતર્ગત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે ફિર એકબાર મોદી સરકાર આ પ્રકારનું અભિયાન નરહરી અમીન દ્વારા શરૂ કરવામાં આવ્યું, જેમાં નરહરી અમીન દ્વારા વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે અને વોલ પેઇન્ટિંગમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ફરી એકવાર સમગ્ર રાજ્યમાં આ પ્રકારનું અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે મોટાભાગના નેતાઓ હવે આ અભિયાનમાં જોડાયા છે. અને હવે વાત કરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને, તો આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં રામ નામનો જાદુ છવાયો છે. બાવીસ જાન્યુઆરીને લોકો દિવાળીની જેમ ઉજવણી કરવા માટે ઉત્સુક છે, ત્યારે એક ચાવાળાએ ફ્રીમાં દીવડા વેચવાનું વિતરણ કરવા માટેનું અભિયાન શરૂ કર્યું છે. આપણે જણાવીએ કે આ ગ્રાહકને જે પણ ચા પીવા આવે છે તેમને નાસ્તાની સાથે દીવાઓ પણ ભેટમાં આપવામાં આવી રહ્યા છે. તેઓ દસ હજારથી વધુ દીવડા લોકોને આપશે. આ પ્રકારની પહેલ શરૂ કરવામાં આવી છે.
તારીખે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને બધા લોકોમાં બહુ ઉત્સાહ છે એને લઈને, અને આપણે પણ બહુ ઉત્સાહિત છે. એટલે અમે અમારા તરફથી બધા લોકોને દીવા આપીએ છીએ. જે પણ ગમે એ વસ્તુ લે નહીં લે, મારી દુકાન ઉપર જે પણ માણસ આવે છે અમે એમને દીવા આપીએ છીએ અને લોકોને પ્રેરિત કરીએ છીએ, ભાઈ દિવાળી જેવું આપણે માહોલ બનાવવાનું છે અહીંયા અને ફૂલ એકદમ ભક્તિમાં આપણે સેલિબ્રેટ કરવાનું છે બાવીસ તારીખ, એકદમ દિવાળી જેવું માહોલ બનાવીને અને રામ ભક્તિમાં આપણે આખો દિવસ નીકાળવાનું છે. દીવા આપણે ટાર્ગેટ છે ઓછામાં ઓછા દસ હજાર દીવા આપણે આપવાના છે બધા લોકોને. એટલે લોકો માર્કેટથી લઈ આવે છે, આની કરતાં અમે અમારે ત્યાંથી આપીએ છીએ, તો લોકોને આપણ એક્સપેન્સ કરવાની જરૂરત નથી. ખાલી તમે અહીંયા આવો, એન્જોય કરો અને ઘર માટે તમારે દીવા લઈને જાઓ. અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ બધા લોકો.
હું અહીં ફર્સ્ટ ટાઈમ આવી છું ચા પીવા માટે. ત્યારે અહીં બધાને દીવા આપતા હતા, તો મેં એમને પૂછ્યું કે શાના માટે તમે દીવા આપો છો? તો એ લોકોએ એવું કહ્યું કે બાવીસ તારીખે અયોધ્યા નગરીમાં સ્થાપના છે રામ ભગવાનની, તો એ નિમિત્તે એ લોકો દીવા આપે છે. તે દિવસે બધે જ દીવા પ્રચલિત કરવાના છે, તો આપણે અહીંયા દિવાળી જેવું માહોલ લાગે એના અર્થે બધાને દીવા આપે છે એ લોકો. તો તમે પણ તમારા ઘરોમાં બધે દીવા સળગાવશો ને આપણે રામ ભગવાનનું ભવ્ય સ્વાગત કરીએ તો એનાથી વધારે ખુશીનો માહોલ કોઈ નહીં હોઈ શકે.
અહીંયા અમે દર બે દિવસે આવીએ છીએ ચા પીવા અને અહીંયાથી આજે અમને દીવા આપવામાં આવ્યા ને એમ કહેવામાં આવ્યું કે તમે ઘરે જઈને દીવા સળગાવજો, તો ઓબ્વિયસલી આજે સળગાવશું. અને બાવીસ તારીખે એવું લાગે છે કે બહુ જ એક્સાઇટમેન્ટ છે કે આખા આખા ભારતમાં અને પ્રોપર રામ ભગવાન આજે આવવાના છે એવું લાગે છે. અને આજકાલના યંગસ્ટર્સ, અમે લોકો સ્નેપચેટ, instagram, વોટ્સઅપ યુઝ કરતા હોય, તો અમને એટલું બધું રામ ભગવાનનું મહત્ત્વ ખબર જ નહીં હતી. હવે ખબર પડે છે કે આખા રામ ભગવાનનો અમારો ઇતિહાસ શું હતો.
તો આગામી બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની સાથે સાથે ગુજરાતના ગામે ગામ રામમય માહોલ બન્યો છે. ઊંઝા તાલુકાના ઉનાવા ગામની વાત કરીએ કે જ્યાં કમાણિયા પરિવારે આ ગામમાં રામજી મંદિરને રોશનીથી સુશોભિત કર્યું છે, તેમજ રાસ ગરબા, લોક ડાયરો અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. મંદિરની રોશની દૂરથી પણ નિહાળી શકાતી હતી. તો એક તરફ સમગ્ર દેશના ખૂણે ખૂણામાં રામ ભક્તિ જોવા મળી રહી છે અને એવામાં આ રામ ભક્તિના રંગે સમગ્ર દેશ રંગાઈ ગયો છે. સમગ્ર દેશમાં એક દિવાળીનો માહોલ બને તે પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકો પોતાની રીતે ભક્તિનું પ્રદર્શન કરી રહ્યા છે અને એના ભાગરૂપે જ આ ગામમાં મંદિરને શણગારવામાં આવ્યું છે. રામ મંદિરને સુશોભિત કરવામાં આવ્યું છે, જેની સુશોભિત એટલે શણગારેલું આ મંદિર લોકો જોવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.